Welcome back to my YouTube channel guys. આજે આપણે એક નવી રેસીપી સાથે આવી ગયા છીએ. તો આજે આપણે બનાવવાના છે ચીઝ પનીર ગોટાળો. તો સૌપ્રથમ આપણે એક પેન લઈશું, તેમાં 1.5 ચમચી જેટલું તેલ કાં તો બટર એડ કરશું. તમે તેલ બટર બંને પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરશું, જેથી આપણને ખબર પડે આપણું તેલ આવી ગયું છે. તેને બરાબર થવા દઈને આપણે તેમાં એડ કરવાના છે ફાઇનલી Chopped Garlic. હવે આપણે એડ કર્યા છે ફાઇનલી Chopped Garlic. તેના પછી આપણે તરત જ એડ કરી દઈશું ફાઇનલી Chopped chillies. આ ચીલી અને ગાર્લિક આપણે બંનેને થવા દઈશું બરાબર રીતે. ગેસની ફ્લેમ લો રાખવાની છે કાં તો લો ટુ હાઈ રાખવાની છે, એટલે કે મીડિયમ રાખવાની છે. તમે તેને બરાબર થવા દો અને ધ્યાન રાખો કે તે દાઝી ન જાય, તે માટે આપણે તેને સતત હલાવતા રહેવું. હવે આપણે જોઈ શકીએ છીએ કે ધીરે ધીરે આ બધી વસ્તુ મિક્સ થઈને ચડવા લાગી છે. હવે તેમાં આપણે ફાઇનલી Chopped Onion એડ કર્યા છે, તેને બરાબર મિક્સ કરશું. બરાબર મિક્સ કર્યા બાદ આપણે તેમાં ધીરે ધીરે બધા વેજીસ એડ કરવાના છે. આ ચીઝ પનીર ગોટાળો બધાને જ ભાવે તેવો બન્યો હોય છે, તેથી તમે નાના બાળકોથી લઈને મોટા લોકોને પણ સર્વ કરી શકો છો. તો આપણે આ જોઈ રહ્યા છે કે અનિયન હવે ધીરે ધીરે બ્રાઉન થવા લાગ્યા છે. તેને હજી બરાબર મિક્સ કરશું, સારી રીતે મિક્સ કરશું અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરશું. સૌપ્રથમ આપણે હિંગ એડ કરી છે. હિંગ એડ કર્યા પછી આપણે ધીરે ધીરે બધા મસાલા એડ કરવાના છે. સૌપ્રથમ આપણે અહીંયા ફાઇનલી ચોપ ટમેટો એડ કર્યો છે, જે આપણી ગ્રેવી માટે એકદમ સરસ અને ચટાકેદાર ટેસ્ટ આપે છે. આપણે તેને ટમેટાને બરાબર થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું છે, પણ પહેલાં આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. મિક્સ કર્યા બાદ આપણે તેમાં ધીરે ધીરે બધા મસાલા એડ કરશું. સો આ ધીરે ધીરે મિક્સ થઈ રહ્યો છે. આપણે એમાં હવે મરચું એડ કરશું. અડધી ચમચી મરચું એડ કરવાનું છે. અડધી ચમચી જેટલી તમે હળદર એડ કરશો. હળદર એડ કર્યા પછી તમે તેમાં ધાણા જીરું પાવડર પણ એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર તમે એડ કરો ના કરો તમારા ઉપર છે, ઘણા લોકો નથી ખાતા હોતા. હવે આપણે તેમાં મીઠું એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કર્યા પછી આપણે આ બધી જ સામગ્રીઓને બરાબર મિક્સ કરી લેવાની છે. તેના અંદર પાવભાજીનો મસાલો પણ એડ કરશું આપણે. તો આ પાવભાજીનો મસાલો આપણે એડ કરી દીધો છે. હવે તેની અંદર આપણે થોડો ચાટ મસાલો પણ એડ કરશું, જેથી ચટાકેદાર ટેસ્ટ આવે. હવે તે આ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાની છે.
આપણે તેને સતત હલાવતા જઈશું જેથી નીચે એ ચોંટે નહીં. તેને બરાબર હલાવતા જ રહેવાનું છે. બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે જેથી બધા જ મસાલા એકબીજા સાથે ભળી જાય. તેને બરાબર એડ કર્યા પછી આપણે એડ કરવાનું છે તેમાં થોડું પાણી, જેથી આ બધા જ મસાલા સારી રીતે ચડી જશે. આ આપણે જોઈ શકીએ છીએ કે આપણા મસાલા બરાબર રેડી થઈ ગયા છે. આ પાણી એડ કર્યા પછી આપણે તેને થોડીવાર ઢાંકી દઈશું. બરાબર મિક્સ કરીને આપણે ઢાંકી દેવાનું છે. આ રેસીપી એકદમ સરળ રીતે બની જાય તેવી છે અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય એવી છે, તો આપણે ઇઝીલી આને બનાવી શકીએ છીએ. ગરમ પાણી એડ કરતાં આપણે ઇઝીલી અને ફટાફટ બની જાય તે માટે આપણે ગરમ પાણી યુઝ કરીએ છીએ. હવે આની અંદર આપણે એડ કરવાના છે ધાણા. ફાઇનલી ચોપ ધાણા એડ કરશું આપણે. તેના પછી ફરીથી બધું મિક્સ કરી લઈશું ફટાફટ. ધાણા મિક્સ કર્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે આપણા ગોટાળાનો કલર એકદમ મસ્ત થઈને આવ્યો છે. હવે આપણે તેમાં જોઈશું કે બરાબર એ ચડી ગયું છે અને તેના પર બબલ્સ આવવા લાગે છે. ત્યારબાદ આપણે તેમાં પનીર એડ કરવાનું છે. આપણે પનીરને ગ્રેટ કરી દેવાનું છે જેથી તેના ચંક્સ ના રહી જાય અને ગોટાળો જેવું સ્મૂધ ટેક્સચર આવે. પનીર એડ કર્યા બાદ આપણે તેને બરાબર હલાવી લેવાનું છે. જુઓ, આપણો ગોટાળો તૈયાર થવા આવ્યો છે અને લુકમાં પણ એકદમ મસ્ત અને ડિલિશિયસ લાગી રહ્યો છે. આ ગોટાળાને આપણે કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકીએ છીએ. રોટલી, બ્રેડ કાં તો ઢોસા સાથે પણ આપણે આને એડ કરી શકીએ છીએ અને ખાઈ શકીએ છીએ. હવે તેમાં આપણે એડ કરશું grated cheese. Grated cheese add કરતાં જ તેમાં થીક, એકદમ થીક પેસ્ટ જેવું કન્સિસ્ટન્સી આવી જશે અને આપણો જે ગોટાળો છે એ શાક જેવો તૈયાર થઈ જશે. ચીઝ એડ કર્યા પછી આપણે તેને ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. તો આ રેસીપી તમે એકવાર ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much for watching. આવી જ નવી રેસીપી માટે અમારી ચેનલ સાથે.